તો ફાઇનલી મિત્રો આવી ગયા છે નાહવા માટે અને કેવું મસ્ત પાણી જાય છે, એકદમ જબરદસ્ત. ભાઈ સાહેબ, લોકેશન એમ છે, બધા આવે છે એક નંબર રસ્તેથી. ફિલહાલ હવે પણ આગળ વધી જવા અહીંથી. ના તો કમ્પ્લીટ થઈ ગયા છે. તો આયા બને છે અમારી કડક એકદમ જબરદસ્ત અમૂલ દૂધની તાજા ચા. તો નિલેશ મેલડી વાળા અને Patel. Good morning you beautiful people, welcome back to my YouTube channel. તો સ્વાગત છે એક નવા વિડીયોમાં. તો કાલે રાત બોરદી બહુ જબરદસ્ત ગઈ હતી અમારી, ફૂલ ઠંડી સાથે એકદમ જબરદસ્ત અકળાઈ ગયા હતા, પણ મજા પણ એટલી આવી. તો અત્યારે મોર્નિંગ મોર્નિંગ થઈ ગઈ છે. અવારમાં જો મસ્ત બધે એકદમ હજી તો ઝોલા ખાય છે, ચા પાણી નાસ્તો થઈ ગયો છે. અને અમારા ઝોનભાઈ જો એકદમ જબરદસ્ત ઉતાર છે. અને એકવાર જો બોરદેવનો ખૂબસૂરત નજારો, ચારે બાજુ પહાડ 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 અને વચ્ચે છે અમારો ડાંગો. બાકી તો હજી મોઢું ધોવાનું પણ બાકી છે. સવાર સવારમાં બ્લોગિંગ શરૂ કરી દીધું છે અને આ જવાનું છે બહુ જબરદસ્ત જગ્યાએ નાહવા માટે. તો પેલા ફ્રેશ થઈ જાય પછી નીકળવી. અને અહીંયા અમારા બંદા ગયા છે થોડાક હલકા થવા માટે. ઓ my God, હાથમાં આ ગઈ ભાઈ સાહેબ. બાપુ જો ઉઘાડા પગે, ઓ ભાઈ સાહેબ પરકમ ખેલી લીધી. વીજો છે ભાઈ, વીજો જબરદસ્ત. અહીંયા એક નાઈટ રોકાવો એટલે મજા એટલી આવે ને કે વાત પૂછો માં. અને ઠંડીનો એકવાર તમે અહેસાસ કરી શકો અહીંયા પૂરેપૂરો. બાકી તો શું કેવું મારે,
રાકા માણસો કામ ને ઠંડી જેલવી.
બાકી ખદડાવનું કામ નહીં આયા, ખદડાવ
ખદડ હોય ખમે નહીં ભાઈ ભાઈ.
પીપલ્સ ચારે કોર કોરા કોરા, કોઈ સમજ નહીં આતા કहाँ જાના હે. પણ નજારો પણ આયા એકવાર આવો એટલે ફિલિંગ તમને આવી જાય. બાકી અત્યારમાં ફૂલ ધુમ્મસ છે અને જો સૂર્યનો કેવો મસ્ત પ્રકાશ આવશે. ના જે સૂરજ દાદા નીકળશે પછી અમે પણ અહીંથી થઈ જાવ ગાયબ થોડીક વાર પછી. હજી વાર લાગશે કેમ કે બાપુ હજી ફોર્મમાં નથી આવ્યા, થોડીક વાર આવે પછી ફોર્મમાં લેવી. મારા જોવાની આવો હવાર હવારો પેટ એ બાટલો અંગરી દીધો, ઓલા બાટલો અંગરી સમજો કેમ છે, મજા આવી? લે જોનભાઈ જાગી ગયા છે તો અમારનું મોર્નિંગ થઈ ગયું છે મસ્ત.
અત્યારે મસ્ત નીંદર.
હા, નીંદર મસ્ત આવી, કેમ કે જેમ જેમ દિવસ ઉગતો જાય એમ જેમ બહુ મજા આવતી જાય છે. અને લાકડા લેવા માટે અમે કાલ બહુ સ્ટ્રગલ કર્યું. વાત ના શું છે એલા બધું એ
અવાજ આવે છે.
નથી બધું યાર.
બમરા ખુશલી બાડી જો खुशली बांधी है लाला का लींबू खाते हुए यहाँ पे काफी बढ़िया तरीके से।
ચાપ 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 ચાપ.
આ મારો ફોરેક્સ નો સાહેબ છે.
લે લે
આ બસ જોત કરો પાટિયા.
આપણે રિટાયર આર્મી માં હારું શું ને આવે કોઈ લૂંટ નો કરી જાય જર્સી પહેરી દરિયા નક્કી.
રિટાયર આર્મી મેન. હા સાહેબ અમારી હારે હતા ને તો કોઈ અમારે ઠેલા પેલા કાંઈ નો છોડ્યું. આ સાહેબ નો ફાયદો. સાહેબ નો ભાઈ સાધુ થાય છે. બાકી તો આ ભાઈ ને આ ભાઈ એ ભાઈ અમાર ભૂલા પડી જાય સ્ટેશને. જનકભાઈ
નકરો ખાવા જ રહ્યો.
ઇલેશ મેલડી વાળા અમારી માટે બહુ ખાસ જબરદસ્ત અને ગુજરાતનો ફેમસ નાસ્તો લઈને આવી ગયો છે, મરસા અને વણેલા ગાંઠિયા, વણેલા નથી, ચોકડી ગાંઠિયા.
ચોકડી
તો મસ્ત છે એકદમ.
બુમરાહમાં જો પોર્ટ્રેટમાં ફોટો આવે.
નાખ એક એક નાખ ગોળીમાં. Alright, let's go. Let's go, let's go. Alright, you beautiful people, the finally back back એકદમ કમ્પ્લીટ થઈ ગયો. બધા જુઓ ને એકદમ ફ્રેશ થઈને કમ્પ્લીટ થઈને ઓકે થઈ ગયા છે. સૂર્ય આવી ગયો છે માથે, તો હવે જવાનું છે નાહવા માટે. આંધી જવાનું સીધું રામવાળા ભોયરા બાજુ. તો
આગળ હજી બતાવવામાં આવશે લાપસી અને શીણા.
હા, લાભ છે સણાનો નાસ્તો છે.
ઈ નો આવે.
Let's go boys, let's move. બધા ફોર્મમાં નથી યાર. અમારા ડંગો જો કોકને હોપી તો દીધો, બીજા બંદા આવવાની આવી ગયા. બલી કઈ ગયો? ઓ ગાઈસ, નટવર નટવર, વાહ મેલડી વાહ. ઉપા લો લઈ લે, જો આ લાગે તને એમ લાગે આમ કાંઈ નો ઘટે.
મોટી આનથી મોટી નથી.
આ ઓલી માળા આવડે આમ આમ કરવા થાય.
ઓલી ડબલ ઓડા થઈ જાય. હા, ડબલ ડબલ કરવા.
પ્લાસ્ટિક ના પરા છે લાલા, હે ભાંગી દેવા પરા છે પ્લાસ્ટિક.
વાહ ભાઈ વાહ, મોટા લઈ લે બુમરા, લઈ લે, હાથ લાખ છે. ઘડીક તો મને એમ તો સંત ભક્ત મહંત બની જાવ, પણ આવડા બધા સંભાળી લીધું, આપણે શું બનવું જોઈએ? બધા કારીગરો છે આપણે બધા.
કપાન થઈ જાય, કપા લઈ લે. આ બહુ સારી લઈ લે ને તું. જો તારે હારી આ તારે હારી લાગશે.
હા, જોઈએ હાલ લાગશે.
જો અજય કેમ લાગે જોઈ
લઈ લે, જો હા લાગે.
હું કઈ સંત બંધ માળા નથી મારે કરવી.
તો હું લો પણ તો ગળામાં નાખ.
આયાથી કહી દઈએ બોરદેવીને બાય બાય, ખૂબસૂરત નજારાને પણ બાય બાય. હવે વધી જાય અહીંથી આગળ. ખૂબ મજા કરી કાલ રાતે, બહુ એટલે બહુ મજા આવી. ફિલહાલ જાવી છે નાહવા માટે. કાલે પણ નાહ્યા હતા અને આજ નાઈન સીધું નીકળી જવાનું ભવનાથ બાજુ. બાકી તો આગળ આગળ હાલ્યા જ આવી. Let's go. પરિક્રમા બધા કેવા હવાર હવારમાં પોતપોતાનો નાસ્તો બનાવવા બધા ડંગા નાખી નાખીને, શું કહેવાય, ડંગો તંબુ ટેન્ટ જે કયો ઈ, પણ મસ્ત રીતે રાત અહીંથી ગુજારતા હોય બધી એકદમ સ્પષ્ટ સુવિધા સાથે. મજા આવે યાર, અમને તો બહુ મજા આવી. તમને મજા આવે તો તમે પણ આવજો. જો કેવો મસ્ત તંબુ બનાવ્યો છે. સવારના નાસ્તા બધાને હાલે જ છે હજી. બાકી તો પબ્લિક આ રીતનું બધું લાગે તમને છે ને તે દંડાવાળા જ જોવા મળે છે, તંબુવાળા. ફિલહાલ ધીરે ધીરે ચાલ્યા જાય આગળ, બધા જાય છે આગળ. ખોડિયારમાંનો ગુનો છે બહુ મસ્ત, અને ખોડિયારમાંનું મંદિર અને છે અહીંયા રામવાળાનું ભોયરું. બધા અહીંયા દર્શન કરવા જાય, નાય ધોઈને બધા વિયા આવશે. પબ્લિક તો ખૂટતું જ નથી અહીંયા. અને સવારના કેટલા આઠ સાડા આઠનો ટાઈમ થઈ ગયો છે.
હમ ફૂલ ધૂપ માથે છે અને ચારો તરફ જંગલ, નદી અને શું કહેવાય કુદરતી આમ દ્રશ્ય, આમ લોકેશન એવું હમણાં જબરદસ્ત મજા આવે જોવાની. મિત્રો, આજનું પહેલું વોટર ક્રોસિંગ, પાણી સાથે પથરા લપસ્યા એટલે ગયા ખતરા.
અને ફ્રી ફાયર વાળાને ખબર છે આ ઝોન જ કહેવાય એક જાતનું.
હા, મસ્ત ભાઈ સાહેબ. સવારના પોરમાં ગરદી એટલી છે યાર, કોના ખબર.
ઝૂલતો પુલ નહીં આવે.
સવાર આવો તો એટલી ગરદી, આખો દિવસ મતલબ ગરદી ચાલુ હોય ભાઈ સાહેબ. લોકેશન એમ છે નાનું આમ તો વોટરફોલ અને પથરાળો રસ્તો. તો થોડોક હજી આયા ને તો સૌથી પહેલો અમારો સ્ટોપ આવે છે આ ચણા અને લાપસીનો અહીંયા નાસ્તો કરવા માટે, કેમ કે દર વર્ષે આ સ્ટોપ અહીંયા જ હોય. બધા ભક્તો, સંતો, મહંતો, યાત્રિકો બધા અહીંયા પ્રસાદી લેશે, તો અમે પણ લઈ લેવી, પછી અહીંથી આગળ વધવી. હાલો છોકરાઓ, હાલો, કેમ થાય? આવી જાય મંદિર એલા. હે બુમરા, કેમ રસ્તો કેમ છે? જબરદસ્ત છે કે નહીં? હજી એક ઘોડી તારે માટે સ્પેશિયલ બાકી છે. જો હજી તો આ સેમ્પલ રાખ્યું છે આપણે આવડો આ રસ્તો આમનો. હાલો હાલો લીલા વાય સાહેબ, હા બધે એટલું લોડિંગ આવે, જવાનું એટલું, કેમ કે આગળથી બધા આવતા હોય દર્શન કરી કરીને. અમે જાવી છે એટલે બસી જાય. હું રસ્તો જો એકવાર, ખતરનાક, કઈ ઘટે જ નહીં એવો રસ્તો ભાઈ. હાલો મજા આવે યાર. ક્યારેક આવું વરસમાં છે ને એકવાર આવવાનું, પણ પગનું છે ને બહુ ધ્યાન રાખવાનું. પગ બગ મોડાઈ ગયો હોય, અસકાઈ ગયો હોય ને તો બહુ તકલીફ થઈ જાય અહીંયા, કેમ કે અહીંયા તમને સુવિધા તો નહીં મળે. રસ્તો બહુ ડેન્જરસ એટલે કે પોલીસ વાહન કોઈ વસ્તુ ન આવી શકે. તો આજનું આવી ગયું બીજું વોટર ક્રોસિંગ. અહીંથી જવાશે આગળ દાંતણિયા ધરા. પુલ ક્રોસ કરો એટલે સીધું તો આવી જાય ડાયરેક્ટ. થોડુંક ધ્યાનથી છે ને થોડુંક હાલજો, બાકી રસ્તો છે બહુ ડેન્જરસ.
હવે એ સાઈડ જ હાલવાનું થશે બેન.
બાપ રે બાપ, નાના એવા પુલમાં કેવડું traffic. Let's go, let's go, let's go. બધા તો નાય છે જો અહીંયા, જબરદસ્ત લાકડાનો પુલ છે, ઝૂલતો પુલ. અને આનાથી આગળ આવી જશે દાંતણિયા ધરા, રામાળા ભૈરવ, બધા આ રસ્તે છે આગળ. બાકી તો બધા નાય છે અહીંયા આપણે, અમે પણ નાય.
हम आगे जा रहे, आगे बहुत अच्छा होगा.
હા, આવી જાવ આપણો રસ્તો. અહીંથી ઉતરવાનું છે નીચે, સીધું જવાનું છે નાહવા માટે. નાવાનો એરિયો આપણો દર વર્ષે અહીંયા જ નાવાનું હોય છે. ઓરે બાપરે, હાલો બસી જા ખતરનાક. તો ફાઇનલી મિત્રો આવી ગયા છે નાહવા માટે અને કેવું મસ્ત પાણી જાય છે, એકદમ જબરદસ્ત અને ફૂલ ઠંડુ. બધા પરિક્રમા આયા, બધા અહીંયા નાતા જ હોય. ભાઈ સાહેબ ખૂબસૂરત, બહુ ખૂબસૂરત નજારો, નાહવાની કઈ મજા અલગ છે. તો સામાન બધાનો અહીંયા એકદમ કમ્પ્લીટ થઈ ગયો છે. ફટાફટ નાઈને ઠેલા બેલા મૂકી દીધા છે. તો જોવા અહીંયા બધા તૈયાર થતા હુઆ અને તો નાઈ લેવી ધીમે ધીમે, ઠંડા પાણી મસ્ત મજા આવશે. અને નટવર તો નાઈને એકદમ કમ્પ્લીટ થઈ ગયો છે, ફર્સ્ટ ક્લાસ. કેમ કે સૌથી પહેલા આવ્યો હતો એટલે એ નાઈ નાખ્યો અગાઉ, નકર તો આપણે અગાઉ લેવી. એને
આને જ મીડિયમ લે, કોઈ દી ક્યાંય આવું નથી.
રાહુલ ઉનાવા પહેલી વખત આપણા વિડીયોમાં, એ નટવર બે સાથે જ છે. નાવા માટે એકદમ કમ્પ્લીટ થઈ ગયા છે. ભાઈ સાહેબ પાણી એટલું ટાઢું છે ને, એટલું ટાઢું છે ને કે અંદર હાથ નાખ્યું હાથ જામી જાય એટલું છે. તો નાઈ લેવી, ધોઈ લેવી, કમ્પ્લીટ થઈ જાય, પૈસા લોકોને મળવે. તો let's go, બધા મિત્રો તૈયાર થાય છે. તો હું તો રેડી જ છું. બહુ ટાઢું પાણી યાર, જબરદસ્ત. નાય ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. તો આયા બને છે અમારી કડક એકદમ જબરદસ્ત અમૂલ દૂધની તાજા ચા. તો નિલેશ મેલડી વાળા અને પટેલ બે થઈને બનાવે છે જબરદસ્ત ચા.
અમારા પટેલ.
પટેલ નિલેશના પટેલ છે. તો ચા બા પી લેવી.
પાંદડા રાડીઓ ને ઉફાળવા જાવ, હલાવવાનો વેત નહીં રે.
હા, ચા પી.
કા તાપ ધીમો કરજો.
હમ આવો ઉફાળો આવશે બહુ લીલા. એકદમ કડક ચા તૈયાર થઈ ગઈ છે, હાથે બનાવેલી. પાક બાક પડે પી લેવી, પછી આનાથી થઈ જાય ગાયબ ફટાફટ. બહુ જબરદસ્ત નાઈ લીધું.
નીલા હાલે કપ ગરમ લાગે.
પણ આ છે ને જંગલમાં ચા પીવાની કંઈક મજા અલગ જ છે. ચા પાણી પીવાઈ ગઈ, પણ જો હવે વાસણ તો ધોવા પડે છે, કેમ કે સેલ્ફ સર્વિસ ન હોય એટલે બધા વારા હોય. તો ખતરો કે ખિલાડી મસ્ત તપેલી ઢાળે છે એકદમ જબરદસ્ત.
હાલો ચા પાણી તપેલી ધોવા.
ના ધોઈને કમ્પ્લીટ થઈ ગયા, ચા પાણી પીવાઈ ગયા. તો હવે બપોરના વાગી ગયા છે બાર અને હવે જવાનું છે જમવા. તો ફટાફટ નીકળવી અહીંથી અને સીધા જાવી જમવા માટે બોરદેવી.